નમસ્કાર, હું પ્રવીણ કુમાર ને આપ જોઈ રહ્યા છો DAMDAR News. ફિલહાલ આ દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું બીલીમોરા શહેરના છે. બીલીમોરા શહેરના કુંભારવાડાના દ્રશ્યો છે. દેસરા વિસ્તાર છે, એના અંદર લગભગ ગઈ રાત્રે 2 વાગ્યાથી પાણીનો જે ભરાવો ચાલુ થયો હતો, અત્યારે થોડું થોડું પાણી ઉતરી રહ્યું છે. અત્યારે પાણી ઉતર્યું છે એટલે અહીંયાના સ્થાનિક લોકોએ થોડોક રાહતનો શ્વાસ લીધો છે. હવે જ્યારે પાણી ગત રાતે ભરાયું હતું ત્યારથી લઈને અત્યાર સુધીની શું પરિસ્થિતિ છે એ બાબતે આપણે અહીંયાના જે લોકો છે, સ્થાનિક રહેવાસી છે, એમની સાથે સીધી વાત કરીએ. પ્રથમ તો શું કહેશો પાણીને લઈને અને પાણી રાતના કેટલા વાગે વધારે ભરાયું?
અમારે ત્યાં રાતના 2 વાગે પછી થોડુંક વધારે હતું, પછી પાછું સવાર થતાં ઓસરવા લાગ્યા.
આ જે પાણી એવું ના લાગે કે અત્યારે જે ડેમ બની રહ્યો છે એના કારણે બંને સાઈડ જે પાળા બંધ બનાવ્યા છે એના અંદર ઇનફ્લો અને આઉટફ્લોના જે હોલ રાખવામાં આવ્યા છે એ ખૂબ જ નાના છે, એના કારણે તો આ સમસ્યા સર્જાઈ શકે ખરી?
કંઈ નહીં, હા, પાણી અહીંયા જ રહેતું છે અમારે.
બરાબર. પાણી જોઈએ એટલું ફાસ્ટ નથી જતું.
નથી જતું.
બરાબર છે.
પાછી ભરતી આવે તો પાછા ભરાઈ બી જાય એવી શક્યતા છે.
તમારા ઘરમાં કેટલું પાણી હતું?
અમારા ઘરમાં 2-3 ફૂટ પાણી ભરાઈ જાય.
2-3 ફૂટ એટલે કે સમજો કે ઘણું બધું નુકસાન થયું હશે.
હા.
અને હવે તંત્ર તરફથી કોઈ ખાણીપીણીની કોઈ વ્યવસ્થા કરવામાં આવી તમારા માટે? અત્યારે લગભગ 12:45 વાગી ગયો છે, તંત્ર કોઈ આવ્યું છે?
ના, કોઈ નથી આપવા.
બરાબર છે. તમારું શું કેવું છે?
અમારે શું કેવું ભાઈ, આ અમારે બહુ બગાડ થાય.
બરાબર છે.
હવે અમે
એટલે સરકાર પાસે વળતર માંગશો ને કે તમારું પાણી ઘરમાં પાણી ભરાઈ જાય છે, જેના કારણે તમારું અનાજ પણ બગડતું હોય, ફર્નિચર બગડે છે, બધી તમામ જીવન જરૂરિયાત વસ્તુઓને નુકસાન પામે છે, એ બાબતે તંત્રને શું કહેશો? અહીંયાના વહીવટદાર છે, નગરપાલિકાના વહીવટદાર છે, એમને શું કહેશો?
તે શું કેવા આવે, કઈ નહીં, નીકળો બહાર એમ કહી દે, વળી બીજું શું કેવા આવે અમને?
જમવાની કોઈ વ્યવસ્થા કરી નગરપાલિકા તરફથી કોઈ થઈ?
કોઈ આવ્યા જ નથી ત્યાં. હું
ગત રાત્રે આવ્યા હતા કોઈ?
કાલે બપોરે
કોઈ સેવાભાવી સંસ્થા આવે છે?
કાલે બપોરે આપેલું ને આજે પાઉંભાજી આપી ગયા.
નગરપાલિકા તરફથી કે કોઈ?
નગરપાલિકા તરફથી નહીં.
એટલે અહીંયાના સ્થાનિક જે સેવાભાવી સંસ્થા છે, જેમ કે જલારામ ટ્રસ્ટ છે, પછી આપણે સાને દાદા છે, એ બી બધી સેવાભાવી સંસ્થાઓ છે જે તે ફૂડ પેકેટનું વિતરણ કરતી હોય એ સંસ્થાઓ આપે છે. તંત્ર કંઈ નથી આપતું?
ના, નહીં, હજુ કંઈ નથી આવ્યું.
બરાબર. અહીંયા બીજા પણ છે, આ તમે જોઈ શકો છો, આ એકદમ ગરીબ વર્ગના લોકો છે, એમના ઘરની જે તમે આ જોઈ શકો છો પાણીના કારણે શું દુર્દશા થઈ છે. ફક્ત ને ફક્ત તંત્ર આવે છે, પાણી જ્યારે ચડે છે તંત્ર આવે છે કે ચાલો ઘરમાંથી બહાર નીકળો, ફક્ત એટલું કહીને જતા રહે છે. બાકી તમે અહીંયાની જે વાસ્તવિકતા છે એ વાસ્તવિકતા તમે જોઈ શકો છો કે કયા પ્રકારે ગૂંઠણસામાં પાણી ભરાયા છે. આપણે અંદર પણ જઈએ, અંદર પણ ઘણા લોકોના ઘરમાં હજુ પણ રાતથી પાણી ઓસર્યા જ નથી, એ પ્રકારના લોકો પણ અંદર વસે છે. આપણે એમની સાથે પણ સીધા જ વાત કરીએ. અહીંયાના સ્થાનિક છે ભાઈની સાથે પણ વાત કરીએ. શું કહેશો,
અમારી ઘરમાં પાણી નહીં, પાણી તો આવ્યું પણ પાણી પીવાનું નહીં મળ્યું, ખાવાનું નહીં મળ્યું.
ખાવાનું પણ તંત્ર તરફથી નથી મળ્યું.
હા.
બરાબર, એટલે અત્યારે નથી મળ્યું, રાતના મળ્યું તું?
રાતે બી નહીં મળ્યું.
અચ્છા, જો રાત્રે પણ ખાવાનું નથી મળ્યું, અત્યારે 12:45 વાગી ગયા છતાં પણ આ લોકોના જે વિસ્તાર છે એના અંદર સરકાર દ્વારા અથવા તંત્ર, અહીંયાનું જે વહીવટ તંત્ર દ્વારા કોઈ પણ જાતનું ફૂડ પેકેટ વિતરણ કરવામાં નથી આવ્યું. આ આગળ આપણે જઈ શકીએ એવી પરિસ્થિતિ નથી. એનું કારણ એ છે કે આગળ ખૂબ જ પાણી છે અને ઘણા ખરા ઘરોના અંદર હજુ પણ પાણી યથાવત છે અને અત્યારે પાણી ઓસર્યા નથી, ઓસરે છે પણ ખૂબ જ ધીમી ગતિએ ઓસર્યા છે. એના કારણે ક્યાંક ને ક્યાંક લોકોના ઘરમાં હજુ પણ પાણી છે. તંત્ર દ્વારા કોઈ પણ ફ્રૂટ પેકેટ અહીંયા આપવામાં નથી આવ્યું એવું સ્થાનિકોના આક્ષેપ છે. ભાઈની પાસે પણ સાથે પણ વાત કરીએ, શું કહેશો?
તંત્રનો બહુ આભાર.
તંત્રનો એટલે કઈ રીતે આભાર માનશો?
ફૂડ પેકેટ એટલે કઈ સપોર્ટ નહીં મળે તંત્ર.
એટલે આ ભાઈનું એક સ્થાનિક રહેવાસી, શું નામ છે તમારું?
રાકેશભાઈ.
રાકેશભાઈનું એવું કેવું છે કે તંત્રનો ખૂબ ખૂબ આભાર. એટલે આભાર એ માટે માને છે કે તંત્ર દ્વારા કોઈ પણ જાતની અહીંયા વ્યવસ્થા કરવામાં નથી આવી, એ માટે તંત્રનો આભાર માને છે. આવા પહેલા સ્થાનિક છે, જોઈ શકો છો આવા જે ગરીબ લોકો જે છે એમના ઘરમાં જે આ પરિસ્થિતિ સર્જાતી હોય અને તંત્રનો આભાર માનતા હોય એ કારણે માનતા હોય, કેમ કે એ કોઈ પણ જાતની અહીંયા એ લોકોના માટે વ્યવસ્થા કરવામાં. હવે આ અત્યારે તમે જોઈ શકો છો, આ જે અહીંયાના રહેવાસીઓ છે એમના ઘરમાં પણ પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાઈ ગયા હતા રાત્રે, અત્યારે થોડાક ઓસરી રહ્યા છે, પણ ઘણું ઘણું જ એ લોકોનું નુકસાન થયું છે. આ માસી બેઠા છે, એમની સાથે વાત કરીએ. માસી, શું કહેશો, કેટલું પાણી ભરાયું?
મારું આજે ને ઘરમાં જો ને કેટલું ભરાઈ ગયેલું.
બરાબર, કેટલું નુકસાન થયું હશે?
બધું દ્વારા કઈ મળે.
બધું અનાજ બનાજ બધું નુકસાન થઈ ગયું.
હા, અનાજ મળે.
બરાબર.
અનાજ મળે.
અચ્છા, માસી છે, એમના ઘરમાં પાણી ભરાઈ ગયું. આ તમે એમને ઘરની પરિસ્થિતિ જોઈ શકો છો. લગભગ આ તમે જોઈ શકો છો કેટલા ગરીબ વર્ગના લોકો અહીંયા રહી રહ્યા છે. એમને આ પાણી જે ભરાવાના કારણે ખૂબ જ વ્યાપક નુકસાન થયું છે. હવે તંત્ર પાસે એમની એક જ માંગણી છે કે એમને આ નુકસાનની ભરપાઈ કરવામાં આવે. અનાજ અહીંયા આ એક એક દોઢ દોઢ ફૂટ જેવું પાણીનું તમને અત્યારે લેવલ દેખાતું હશે, ત્યાં સુધી પાણી ભરાયું છે. અહીંયાના જે લોકો છે એમની માંગણી છે કે એમને વળતર મળે. વળતર. આ જે દ્રશ્યો છે એ સીધા દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું. બીલીમોરા શહેરના દેસરા વિસ્તારના કુંભારવાડાના દ્રશ્યો હતા. અત્યારે આ હાલત છે બીલીમોરા શહેરની. જે વહીવટતંત્ર અને જે વહીવટદારો જે છે એ વહીવટ કરી રહ્યા છે. આ લોકોના આ પણ આક્ષેપો હતા કે અમને ગત રાત્રે પણ જમવાનું નથી મળ્યું ને અત્યારે બપોર થઈ ગયું, 1 વાગવાનો સમય છે, છતાં પણ એ લોકોના માટે નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ પણ ફ્રૂટ પેકેટની વિતરણની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી એવા આક્ષેપો અહીંયા લગાવી રહ્યા છે. આ તમામ લોકો ગરીબ વર્ગના લોકો છે, ઘણું ખરું નુકસાન થયું છે. આ વ્યાપક નુકસાનનું જે નગરપાલિકા છે, તંત્ર છે, ક્યારે ભરપાઈ કરે એ જોવું રહ્યું. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો જોતા રહેજો. નમસ્કાર.